વિસાવદરમાં અષાઢી બીજ નિમિત્તે જગન્નાથ ભગવાનની સાતમી ભવ્ય રથયાત્રા નીકળી. વિસાવદરમાં જગન્નાથ યુવક મંડળ દ્વારા આયોજિત અષાઢી બીજની ભગવાન શ્રી જગન્નાથજીની સાતમી ભવ્ય રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રાની પહેલ વિધિ માંડાવડ સ્ટેટ પુંજાવાડા હસ્તે કરીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં મુખ્ય રથમાં ભગવાન શ્રી જગન્નાથ, ભાઈ બળદેવ તેમજ બેન સુભદ્રાની પ્રતિમા હતી. તેમજ જગન્નાથજીની રથયાત્રા જગન્નાથ મંદિરથી શરૂ થઈ વિસાવદર શહેરમાં કનૈયા ચોક, સરદાર ચોક તેમજ મેઇન બજારમાં ફરી હતી. આ રથયાત્રામાં પંચદશનામ અખાડાથી દિનેશગીરી તેમજ મહામંડલેશ્વરમાં પવિત્રાનંદગીરી તેમજ કિન્નર અખાડાના મહામંડલેશ્વર સ્વીટુમા સહિતના સાધુ સંતો તેમજ રાજકીય તેમજ સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા. ત્યારે વિસાવદર જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ મહાનુભાવોનું ભગવાનની છબી આપીને સન્માન કરવામાં આવેલ હતું. ત્યારે તાલાળા ગીરની સીધી બાદશાહની મંડળી દ્વારા અવનવા કરતબ બનાવીને લોકોનું કરતબ બતાવીને લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. વિસાવદર પોલીસ સ્ટેશનના બંને અધિકારીઓનું પણ સન્માન કરવામાં આવેલ હતું અને અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની રથયાત્રા સાથે ભાવભીર ઉજવણી કરવામાં આવી હતી.
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી, હર હર મહાદેવ. હું શ્રી પંચદશનામ જૂના અખાડાથી એવં કિન્નર અખાડાથી મહામંડલેશ્વર ગિરનારી માતાજી અને સ્વીટુમાંથી આખું ગુજરાત મને ઓળખે છે. આજના પાવન દિવસ એટલે કે અષાઢી બીજના શુભ અવસર ઉપર અમે લોકો અહીંયા વિસાવદરની ધર્મપ્રેમી જનતાને માન આપીને અહીંયા ભગવાન જગન્નાથની રથયાત્રામાં આવ્યા છીએ. બહુ જ આનંદ થયો, એટલો બધો આનંદ થયો ભગવાનના રથયાત્રામાં, જગન્નાથ ભગવાનની રથયાત્રામાં એટલો બધો આનંદ થયો અને આખા વિસાવદર ગામે ખૂબ જ આવકાર આપ્યો, ખૂબ સ્વાગત થયું ભગવાનનું અને અમારું પણ ખૂબ સ્વાગત થયું. અમારી સાથે પૂજ્ય જુનાગઢથી પધારેલા થાનાપતિ સેક્રેટરી મહંત શ્રી દિનેશગીરી બાપુ પણ આવ્યા છે ગિરનારથી, મા પવિત્રાનંદગીરી પણ ઉજ્જૈનથી આવ્યા છે અને બહુ જ આનંદ થયો. અને વિસાવદરની ધર્મપ્રેમી જનતાને મારો એટલો આગ્રહ છે કે આવનારી સદીઓ સુધી આ રથયાત્રા ચાલુ રહે અને ખૂબ ખૂબ આશીર્વાદ છે મા ભગવતી ત્રિપુર સુંદરી બાલા બહુચરમાને કે જબ તક ધરતી પે સૂરજ ચાંદ રહેગા, વિસાવદર તેરા નામ હંમેશા અમર રહેગા. આ મારા ખૂબ અંતરથી આશીર્વાદ છે. ઓમ નમો નારાયણ, જય ગિરનારી, હર હર.
ભગવાન જગન્નાથજીની સાતમી ભવ્યાતિ ભવ્ય રથયાત્રા આજે પૂર્ણ થયેલ છે, જેમાં સાધુ સંતોની પધરામણી જુનાગઢથીને દિનેશગીરીજી મહારાજ, પછી ઉજ્જૈનથીને મા પવિત્રા ગિરિજી અને આણંદથીને મા ગિરનારી માતાજી પધારેલ. અને આ વર્ષે સાતમી રથયાત્રા હોવાથીને ભવ્યાતિ ભવ્ય આયોજન અને લોકોનો બહોળી સંખ્યામાં સપોર્ટ મળેલો છે, જેથીને આ વખતેની જે રથયાત્રા છે બહુ જ આનંદમય રહી.